ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ahmdabadમાં કાઇઝન હોસ્પિટલના Centre of Excellence in Robotic GI સર્જરીનું virtual ઉદ્ઘાટન કર્યું. Kaizen hospital 100 robotic GI surgery કરનારી દેશની પ્રથમ હોસ્પિટલ બની છે. તેની ઉજવણીના પ્રસંગે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં મેડિકલ ક્ષેત્રે ઉભરતી ટેકનોલોજીને હંમેશા પ્રોત્સાહન મળતું આવ્યું છે. ગુજરાતમાં 2013માં જ રોબોટિક સર્જરીની શરૂઆત કરવામાં આવી હતી. હવે મેડિકલ ક્ષેત્રે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમન્વયનો જમાનો છે.
Hariparthi, gastroenterology surgeon, director, Kaizen Hospital, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, ahmdabad ખાતે.
સર, આજનો જે કાર્યક્રમ છે એના વિશે જણાવો.
આજનો જે કાર્યક્રમ છે, કાઇઝન હોસ્પિટલે 100થી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે.
સર, આ સર્જરીમાં કેટલો સમય લાગે છે રોબોટિકમાં?
રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો 1 કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો 1.5થી 2 કલાક લાગી શકે. બીજા હાઇટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ 1.5થી 2 કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ 3થી 4 કલાકનો સમય લાગી શકતો હોય છે.
એમાં આયુષ્માન કાર્ડ લાગુ પડે છે?
આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.
ગુજરાતમાં વિવિધ તબક્કે હેલ્થ સેક્ટરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિનિયોગની તકો રાજ્ય સરકારે વિકસાવી છે. રાજ્ય સરકારે આ પ્રકારનું એઆઈ આધારિત ડિજિટલ ICU યુએન મહેતા ખાતે શરૂ કર્યું છે. Gujarat સરકાર હેલ્થ સેક્ટરના સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપે છે. દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા 319થી વધીને 703 પર પહોંચી છે. એમબીબીએસ અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં મેડિકલ સીટો 85,000માંથી 1,68,000 સુધી પહોંચી છે. દેશમાં 22 એમ્સ કાર્યરત છે. Bureau report, Mumbai Samachar.